સાહેબ, આપનું નામ શું?
મારું નામ રાઠોડ રમેશભાઈ છે. ટીમાણા ગામ મારું વતન છે અને હાલ શ્રી ઉપર બુનિયાદી વિદ્યાલય પાલિકામાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવી રહ્યો છું. આજનો કાર્યક્રમ એટલે રાવળ જોગી સમાજ વિદ્યાર્થી બોર્ડિંગ અને સંત શિરોમણી રતનદાસ બાપાની બસો ને ઓગણસાઠમી તિથિ નિમિત્તે આજનો સરસ મજાનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો.
હા, તો સાહેબ, આજના કાર્યક્રમના રાવળદેવ સમાજના કેટલા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હશે? અને
આશરે બે હજાર ચોવીસ પચીસના ધોરણ દસ અને ધોરણ બાર તેમજ કોલેજ કાળમાં જે ઉચ્ચ અભ્યાસ કરી રહ્યા છે એવા કુલ મળીને સો કરતાં પણ વધુ વિદ્યાર્થીઓ છે એ આજે આ વિજેતા બન્યા છે. આ સરસ મજાના ઇનામને પ્રોત્સાહિત બન્યા છે. તેનું ખૂબ સરસ મજાનું રાવળ સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. એમને શિલ્ડ આપી, એમને ટ્રોફી આપી અને સન્માનપત્ર સાથે રાવળ સમાજના જ્ઞાતિ ગંગા દ્વારા એમનું સન્માન કરવામાં આવ્યું છે. રાવળ સમાજ છે એ ખૂબ જ એ ગૌરવની લાગણી પણ અનુભવે છે કે આવા વિદ્યાર્થીઓ છે એ સમાજની અંદર ઉચ્ચ અભ્યાસ પણ કરી રહ્યા છે.
આવનારા સમયની અંદર સાહેબ ઉત્તરો ઉપર ઉત્તર પ્રગતિ કરે રાવળ સમાજના વિદ્યાર્થીઓ, આપ એવો સંદેશ દેવા માંગો છો સમાજના વિદ્યાર્થીઓને?
હા હા ચોક્કસપણે રાવળ સમાજની અંદર વિદ્યાર્થીઓ ખૂબ પ્રગતિ કરે. આવો નવો કાર્યક્રમ આના કરતાં પણ વિશેષ સો નહીં પણ પાંચસો વિદ્યાર્થીઓ એકત્રિત થાય અને રાવળ સમાજનું નામ રોશન કરે એવા પ્રયત્નો છે એ સમગ્ર રાવળ સમાજના છે અને અમારા પણ અથાગ પ્રયત્નો રહેશે કે જે વિદ્યાર્થીના ભવિષ્ય માટે, એની કારકિર્દી માટે અમે તત્પર રહેશું.
આ કાર્યક્રમ દરમિયાન રાવળ સમાજના દરેક વિદ્યાર્થીઓના ચહેરા પર ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, એના વિશે તમે શું કહેવા માંગો છો સાહેબ?
કોઈ પણ સમાજનો કોઈ પણ વિદ્યાર્થી, કોઈ પણ બાળક ખૂબ સરસ મજાની સારી પ્રગતિ કરે, સરસ મજાની ટકાવારી મેળવી અને શિક્ષણની કારકિર્દીમાં આગળ વધે તો કયા સમાજને, કયા માતા પિતાને પોતાના ચહેરા ઉપર આનંદ ન હોય? એટલે ચોક્કસપણે કહીશ કે રાવળ સમાજ છે એ ગૌરવની લાગણી અનુભવી રહ્યો છે, કેમ કે આવા વિદ્યાર્થીઓ છે એ આપણા સમાજમાં પણ એ અભ્યાસ કરી રહ્યા છે.